ચાલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે લોકો બધા મજામાં છો ને? તો ચાલો આજે આપણે સ્વાધ્યાય 11.3 દાખલા નંબર 3 એ ગણશું. દાખલાની વિગત એવી છે કે તમને એક શંકુની ઊંચાઈ, જો અહીંયા શંકુની ઊંચાઈ આપી છે, શંકુની બે પ્રકારની ઊંચાઈ છે. આ આકૃતિમાં દોરી છે ત્રાસી ઊંચાઈ અને સીધી ઊંચાઈ. અહીંયા જ્યારે કોઈ સ્પષ્ટ ઉલ્લેખ ન કર્યો હોય કે કયા પ્રકારની, ત્યારે તમારે શંકુની સીધી ઊંચાઈ એચ તરીકે તમારે લેવાનું છે. એટલે આપણે સાથે સાથે લખાય કે શંકુની ઊંચાઈ એચ, અહીંયા લખું એચ બરાબર 15 સેન્ટીમીટર. ચાલો, પછી એનું ghanfal આપી દીધું છે. જો એનું ghanfal, તો એનું ghanfal જે શંકુનું ghanfal બરાબર 1570 સેન્ટીમીટર ઘન. ચાલો, અને સાથે પાયાની ત્રિજ્યા તમારે આર જે છે એ તમારે મેળવવાની છે અને તમારે પાય બરાબર 3.14 જે છે લેવાનું છે. આ બધું દાખલાની અંદર આપેલું જે છે, આ તમામ વસ્તુઓ તમારા દાખલાની અંદર આપી દીધી છે. હવે આપણે દાખલો આગળ લઈએ તો આપણે શંકુનું ઘનફળનું સૂત્ર, ચાલો આપણે લખશું શંકુનું ghanfal. એ સૂત્ર તમને કંઠસ્થ હોવું જોઈએ. બરાબર 1/2 પાય આર વર્ગ એચ. આ તમે પાકું કરી લેજો. ચાલો, શંકુનું ghanfal તમને આપેલું છે 1570, તો અહીંયા શંકુનું ghanfal આપશે 1570. ચાલો, બરાબર છે. આ બરાબરના બરાબર 1/2 1/2 ગુણ્યા પાય, પાયની કિંમત અહીંયા 3.14 તમને આપેલી જે છે. જો દાખલાની રકમની અંદર જ્યારે 3.14 આપેલી હોય ત્યારે એ જ લેવી, 22 સપ્તમાંશ લેવી નહીં. અને કાંઈ ન આપ્યું હોય તો તમે 22 સપ્તમાંશ લેવા. ચાલો, હવે આર સ્ક્વેર, આર તો આપણે ગોતવાનો છે, એટલે અહીંયા આવશે સ્ક્વેર અને ગુણ્યા એચ, શંકુની ઊંચાઈ એચ અહીંયા આપી છે 15, તો આ આવશે 15, બરાબર ના બરાબર. હવે તમે લોકો છેદ ઉડાડી નાખો તો 3 પંચા 15. ચાલો, આમ આવ્યું છે. અને હવે 3.14 અને એને ગુણ્યા 5, એનો આપણે ગુણાકાર કરીએ. જો 3.14 અને એને ગુણ્યા 5, 3.14 અને 5 એનો ગુણાકાર અહીં કરેલો છે, 15.70 આવશે. આનો ગુણાકાર કેટલો આવશે? 15.70.
ગુણ્યા આર સ્ક્વેર બરાબર અહીંયા 1570. જો હવે અહીંયા પોઈન્ટ આપેલો છે, એટલે પોઈન્ટને આપણે પોઈન્ટ પછી બે આંકડા છે એટલે બે શૂન્ય મૂકશું. એટલે આને શું છે, જ્યાં બરાબર ધ્યાન દેજો, સાદુરૂપમાં 1570 છેદમાં 1 અને 2 મીંડા, આ બે મીંડા અને એક, અહીંથી આપણે પોઈન્ટ દૂર કરીએ છીએ એટલા માટે લખવું અને ગુણ્યા આર સ્ક્વેર. આ જે આપ્યું છે આપણે. ચાલો હવે આપણે સાદુરૂપ દઈ. જો ચોકડી ગુણાકાર, આનો અંશ, આ રકમ ક્યાં આવશે? છેદમાં. ફરીવાર 1500 1570 ગુણ્યા 100, જો આમ આપણે આમ ગુણાકાર કરવાનો અને આ જે 1570 છે આના છેદમાં આવશે. ખ્યાલ? એટલે હવે તમારે શું આવશે? જો અહીંયા લખું છું 1570 ગુણ્યા 100 છેદમાં આ 1570 છે અને છેદમાં આવે એટલે થોડી વાર પૂરતો એક કરું છું, એટલે અહીંયા છે અહીં છેદમાં આવશે અને અહીંયા આવશે 1570. હું માનું છું કે હવે તમારે સાદુરૂપ એકદમ સરળ થઈ ગયું, તમને સમજાઈ જાય. જો 1570 અને 1570 ઉડી જાય તો બરાબર કેટલા રહે? 100. એટલે તમારે આજે શું આવ્યા આપણે અહીંયા મૂકીએ એટલે જેથી તમારે ખ્યાલ આવે. આ જે આવશે અહીંયા શું આવશે? બરાબર અહીંયા તમારે 100 આવશે. 100 બરાબર આર સ્ક્વેર બરાબર શું છે? R square. ચાલો હવે બહુ સરળ થઈ ગયું. જો આર સ્ક્વેર બરાબર 100, એટલે આર બરાબર 100 નું વર્ગમૂળ, 100 નું વર્ગમૂળ તો બધાને ખ્યાલ છે 10. તો આર બરાબર તમારે 10 છે અને એકમ આપણે જોઈ અહીં સેન્ટીમીટર આપ્યો છે તો અહીંયા આવશે સેન્ટીમીટર. એટલે તમારે આ જે શંકુ આપ્યું જે છે એની પાયાની ત્રિજ્યા જે છે એ કેટલી આવશે? 10 સેન્ટીમીટર એ આવશે. આપણે આ રીતે આ દાખલો જે છે આપણે પૂર્ણ કરીએ છીએ. મેં ગણેલો આ દાખલો તમારા મિત્રોને શેર કરો, તેમજ મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ લખો. ચાલો આવજો, બાય બાય.